કોબ્રા સાપને ઈંડા હોય છે અને આ ઈંડા થોડા જ સમયમાં ઈંડા અંદરથી બચ્ચો બહાર આવે છે. આ હાલે જ ઈંડા અંદરથી બચ્ચો બહાર કાઢવામાં આવ્યો છે અને આ છે કોબ્રા સાપનું બચ્ચું. એને આંખો પણ છે, પૂરું શરીર પણ છે. હાલમાં લાલ કલરનો દેખાય છે અંદરથી બહાર કાઢ્યો એટલે. અને થોડા જ સમયમાં આ બચ્ચો મોટો થશે એટલે એનો કલર બદલી જશે અને જે લાલ કલર છે એમાંથી કાળો કલર પણ થઈ જશે આ કોબરા સાપના બચ્ચાનો. આ નાનો નાનો બચ્ચો જોવા મળ્યો છે. હાલ જ ઈંડામાંથી બહાર કાઢ્યો છે આ બચ્ચાને કોબરા સાપ. આ બચ્ચાને હાલે જ હું સારી જગ્યા પર મૂકવા માટે જઈશ. જે ભેજવાળી જમીન હોય ત્યાં આ બચ્ચાને હું મૂકી દઈશું. આપણા હાથમાં લઈએ તો પણ આ બચ્ચાનો કોઈ ઝેર ચડતો નથી, કારણ કે આ બચ્ચો હાલે જ ઈંડામાંથી બહાર એને કાઢ્યો છે. એને એને કોઈ ઝેર હોતો નથી. અને આ મોટો થાય ત્યારે તે ખોરાક કરે છે, માંસાહારી ખોરાક જાત જાતનો, ઝેરી જાનવર પણ ખાય છે અને પછી જ એનો એની અંદર ઝેર પ્રવેશ થાય છે. પછી કરડે તોય જ આપણે ઝેર ચડે છે. હાલમાં આપણે કોઈ ઝેર ચડતો નથી આ બચ્ચાને પકડવાથી. હાલ જ બહાર કાઢ્યો છે, પણ બચ્ચો કેટલો દૂર જોર જોરથી ઉડે છે. આને પકડી રાખ્યો છે ને કાં દોડી જાય છે.